બે દિવસીય સમિતિની બેઠક મળી હતી. બાંધકામના કામોને ઝડપી બનાવવા અંગે ચર્ચા કરવામાં આવી હતી. દસ ફેબ્રુઆરીથી મંદિરનું બાકીનું બાંધકામ શરૂ કરવાની તૈયારીઓ ચાલી રહી છે. તે જ સમયે રામનવમી પહેલા મુસાફરોની સુવિધાઓ વિકસાવવાનું પણ લક્ષ્ય રાખવામાં આવ્યું છે અને નક્કી કરવામાં આવ્યું છે. તો પહેલા માળે ભવ્ય રામ દરબારની સ્થાપનાની અંતિમ તારીખ ડિસેમ્બર બે હજાર ચોવીસ નક્કી કરવામાં આવી. ભક્તોની સુવિધાને ધ્યાનમાં રાખીને બાંધકામ સમિતિના અધ્યક્ષ નૃપેન્દ્ર મિશ્રાએ ટ્રસ્ટના અધિકારીઓ અને વહીવટ કરતી સંસ્થાના એન્જિનિયરો સાથે બાંધકામને આગળ ધપાવવા માટેની ચર્ચા કરી છે. તો તેમણે કહ્યું કે મંદિર નિર્માણનું બાકીનું કામ ટૂંક સમયમાં શરૂ થવા જઈ રહ્યું છે. મુખ્યત્વે રામ મંદિરના પરકોટાનું કામ પૂર્ણ થશે. સાતસો પંચાણું મીટર રેમ્પ પાર્ટ બનાવવાનું છે. પચાસ ટકા કામ પૂર્ણ થઈ ગયું છે. પથ્થરો પર શિલ્પો કોતરવાનું કામ પણ મંદિરના નીચેના પ્લેટફોર્મ પર થવાનું છે. તો પહેલા માળે રામ દરબારની સ્થાપનાનું કામ શરૂ થશે. જન્મભૂમિ સંકુલમાં સપ્તમંડપની કલ્પના પણ ટૂંક સમયમાં સાકાર થશે. કેમ્પસમાં મોટા કદનો પેવેલિયન બનાવવામાં આવશે કે તેમાં શ્રી રામના સમકાલીન સાત પાત્રોના નાના મંદિરો બનાવવામાં આવશે.